નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુંદન પાટીલ. આપણે હાલ આવી પહોંચ્યા છે પદમડુંગરી ગામે. પદમડુંગરી ગામે એક બહુ મોટી આકાશચુંબી પાણીની ટાંકી બનાવવામાં આવી છે, જે હાલ બે પાંચ કે છ મહિના પહેલા જ બનાવવામાં આવેલ છે. આ પાણીની ટાંકી ગામ માટે માત્ર શોભાના ગાંઠિયા સામાન અને અધિકારીઓ માટે ફક્ત પોતાના ખિસ્સા ખિસ્સો ભરવાનું એક આર્થિક સ્વાર્થ સાધવાનું સાધન બન્યું હોય તેવું જણાઈ આવી રહ્યું છે. અહીં લખેલ છે કે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ સંપન્નની સમક્ષ સંપની ક્ષમતા એક લાખ સિત્તેર હજાર લીટર, ગામ પદમડુંગરી. તો પદમડુંગરી ગામની અંદર આજે એક લાખ સિત્તેર હજાર લીટર પાણીની ક્ષમતા ધરાવતું વોટર ટેન્ક બનાવવામાં આવેલ છે અને આજે મોટી પાણીની ટાંકી બનાવવામાં આવેલ છે. આ પાણીની ટાંકીથી લોકોને શું ફાયદો થયો, કેટલો ફાયદો થયો અને લોકોને આના માટે શું શું પોતાના મનની અંદર વિચાર કરી રહ્યા છે તે જુઓ. આપણે હાલ પદમડુંગરી ગામ ખાતે આવ્યા છે. અહીં એક મસ્ત મોટી પાણીની ટાંકી બનાવવામાં આવેલ છે. તે પાણી માટે લોકોનો અભિપ્રાય શું છે તે જાણીએ. જી સાહેબ, આ ટાંકી ક્યારે બનાવવામાં આવી છે?
ચોમાસામાં બનાવેલી છે, ચોમાસા પહેલા.
ચોમાસા પહેલા. ચોમાસા પહેલા બનાવવામાં આવી છે. તેમજ આ સામેની સાઈડે પણ એક બહુ મોટી પાણીની ટાંકી છે.
હા.
એ ક્યારે બનાવવામાં આવી હતી?
એ તો
બોગસ થઈ ગયું.
તો પણ આશરે બે
બોગસ, પણ એમ તો એ છે.
બે હજાર પાંચ પહેલા.
બે હજાર પાંચ પહેલા.
બે હજાર પાંચ પહેલા. એ બે હજાર પાંચ પહેલાની જે ટાંકી છે એ કોઈ દિવસ ગામ માટે ઉપયોગી બની છે?
બિલકુલ નહીં.
ના, કશો નહીં, બિલકુલ નહીં. આ એમ જ છે, રદ જ છે.
બિલકુલ નહીં. બે હજાર પાંચથી એમ જ છે, આજ દિન સુધી કોઈ પાણી નથી આવ્યું એમ?
એમ જ. ના, કોઈને નથી મળ્યું. ગામમાં કોઈને નથી મળ્યું.
કોઈને નથી. બરાબર. બીજું કાકા કે અહીંયા જે આ બીજી નવી ટાંકી બનેલી છે, એકદમ નવી મસ્ત ચકાચક કલર વલર મારીને બનાવેલી છે, એનામાં પાણી ચડાવ્યું કોઈ દિવસ?
બરાબર બરાબર છે. ના, નથી ચડ્યું નથી ને આજે આવ્યું જ નહીં મળે.
એટલે આપણે એવું કહી શકાય ને કે જે સરકારના જે તે ખાતા છે, પાણી પુરવઠા વિભાગ છે કે જે પણ ખાતું છે, એ ખાતાવાળા મસ્ત મોટી પાણીની ટાંકીઓ બનાવી દે છે, પોતાના બિલ પાસ કરી લે છે, પોતાના ખિસ્સામાં પૈસા નાખી લે છે, પણ આ ટાંકીઓ માત્ર શોભાના ગાંઠિયા સમાન જ સાબિત થતી હોય.
હવે એ લોકો અધિકારીઓ શું કરે એ આપણને કઈ અંદાજ નહીં મળે, પણ બનાવેલું છે એમાં કોઈ પાણી આવ્યું નથી.
હા, નથી. એટલે પણ આ ગામ આ ટાંકી જે છે એક હજાર એક લાખ સિત્તેર હજાર લીટરની ટાંકી બનાવેલું છે એવું ત્યાં લખેલું છે કે બરાબર.
લખેલું છે.
તો એક હજાર લીટર એક લાખ સિત્તેર હજાર લીટર ક્ષમતા ધરાવતી ટાંકી દેખાય છે તમને?
ના ના ના,
ના, એ નથી દેખાતું.
એ નહીં દેખાતું ને?
દસ હજારની ભરાય.
દસ હજાર લીટર પાણી નહીં ભરાશે. એટલે આ કામમાં ભ્રષ્ટાચાર થયેલું છે એવું માની શકીએ ખરું આપણે?
ભલા માને.
હા જી હા, પાકો બધું છે.
માની શકીએ. બીજું એક વસ્તુ કે આજે ટાંકી બનાવી છે એના પછી કોઈ પાઇપલાઇન કરી છે ત્યાંથી લોકોના ઘર સુધી?
ના, પાઇપલાઇન કરી છે, પણ પાણી જે ડાયરેક્ટ આવતું છે ને
પાઇપલાઇન કરી છે પણ તે ક્યાં જોઈન નથી કરી,
હા,
તે પાઇપલાઇન કરી છે. ગામમાં હવે વિતરણ માટે કઈ જગ્યાએ શું કરવાનું એ નથી થયું હજી.
નથી.
ફળિયામાં જોઈન નથી થઈ.
ફળે મને જોયું નથી.
બરાબર. તો આ જે એક ટાંકી છે એ તમારી નજરમાં શું કહી શકાય?
હાવ હાવ નકોરી કોરી છે, કોઈને બેન ઉપયોગી,
આ ખાલી છે, આ એમ જ છે એમ કે ખાલી બિન ઉપયોગી,
ખાલી બિનઉપયોગી.
બેન ઉપયોગી.
ખાલી બનાવી દીધું છે અને શોભાના ગાંઠિયા છે, પાણીનો કોઈ ઉપયોગ નથી થયો.
હા, એને શોભાના ગાંઠિયા સમાન કહી શકીએ.
હા,
શોભાનગર
પૈસા સરકારે જે પૈસા ખર્ચ્યા તો ગામજનોને સુવિધા મળશે, ગામજનોને ફાયદો થશે, પાણી મળશે, તો આ પૈસાનો એ લોકોએ યોગ્ય ઉપયોગ કર્યો કે દુરુપયોગ કર્યો?
દુરુપયોગ કરે છે સાહેબ.
દુરુપયોગ કહેવાય.
હમ હજુ સુધી પાણી આવશે આવશે કરીને બધાને કીધું છે, પણ હજી પાણીને હજી રાહ જોઈ રહેલા છે.
હા, હજી પાણીની રાહ જોઈ રહ્યા છે. બરાબર.
અહીંયા તો અમારે પાણીની બહુ તંગી સાહેબ, હજુ ઉનાળો આવવા દે, પાણી લેવા માટે કાંકા ફાફા મારતા હોઈએ અમે.
હા,
બધા બેલા લઈને જતો હોય
એવું.
હા.
તો પાણી મળે.
એટલે નરેન્દ્ર મોદી સાહેબે છે ને એક જાહેર મંચ ઉપરથી એવું કીધેલું હતું કે હું જલ સે નલ યોજના લાવીશ, દરેક ઘરે નળ મૂકીશ. બરાબર. જે બેડા પ્રથા, જે આપણા અ, અગાડીના જે સમયની અંદર મહિલાઓ માથા ઉપર બેડું મૂકીને જતા હતા એને બેડા પ્રથા કહેવાતી હતી.
હમ હમ
બરાબર, કે એ બેડા પ્રથા હું સમાપ્ત કરીશ. તો એવું કંઈક થયું છે આ ગ્રામ્ય વિસ્તારોમાં?
ના, હજી હમણાં પાણી બંધ થયેલું ને સાહેબ, હજી હમણાં તો બેડા લઈને જ જતા છે.
હજુ આ ટાંકી ટાંકીના નીચેના બધા બેલું લઈને પાણી ભરવા જાય
અચ્છા. અ, એ લોકો કેટલા અંતર સુધી આશરે પાણી લેવા જતા હશે?
અડધો કિલોમીટર કિલોમીટર
તો જુદા ત્યાં
અડધો કિલોમીટર.
હા,
અડધો કિલોમીટર જવું જ પડે. એટલે નલ સે જલ યોજના જે આવી એ પણ એક રીતે પૈસાનો દુરુપયોગ છે કે પૈસાનો સારી જગ્યાએ ઉપયોગ થયેલો કહેવાય?
ના, દુરુપયોગ છે.
દૂર દૂર.
દુરુપયોગ જ કહેવાય.
ના, આ નાની જે ટાંકી ખરી ને એના પાણી ચાલતા છે
હા,
સંપુ હોય,
પાછા.
એ નાની ટાંકીના ચાલુ છે.
ચાલુ છે.
સંપુ એ એ છે,
જી, એટલે સંપમાં પાણી પડે છે પેલા નીચેના નવા
હા, ના,
ડોલવણથી પાણી આવે.
સંપમાં?
એ ચાલુ છે.
નીચેના સંપમાં પાણી પડે છે નવા કે આ કાળી ટાંકીમાં પડે?
હા, ના ના, સંપમાં પાણી આવે ત્યાર પછી ઉપર પાણી ચડતું નથી.
કાળી કાળી પેલામાં નથી.
સંપમાં પાણી આવે છે?
હા, આવતું નથી પૂરું, આવતું જ નથી.
એ ક્યાં આવે? ના, આવ્યું જ નહીં મળે એમ.
સંપમાં પણ પાણી નથી આવ્યું
હા,
ના, નથી.
અને ટાંકીમાં પણ નહીં.
નહીં.
હવે એ ટાંકી તમને એક લાખ સિત્તેર હજાર લીટરની ટાંકી લખેલી છે, ત્યાં એટલી એની ક્ષમતા હશે?
નહીં, એટલે મને
ના નથી ને ગામ લોકો વિરોધ કરેલો છતાં બી એનું સાંભળ્યું નથી.
આનો ગામજનોએ વિરોધ કરેલો, વિરોધમાં શું હતું?
હા, કે તમે આ શું બનાવો છો, કે આટલા ગામને પાણી પહોંચે કે નહીં?
હા, આ જયારે ટાંકીને બધું. હા.
તો આ આમ તો કઈ છે, આખા ગામનું છે કે જે બે એટલે બે હજાર ઉપરની વસ્તી છે, આ બધા માટે ટાંકી બનાવી છે.
હમ, બરાબર. બે હજાર થી વધુ વસ્તી છે.
એ હજુ પણ હા,
હમ.
બરાબર.
હવે એને આ પાણી પહોંચે નહીં. એનો ગામનો કાર્ય વિસ્તાર મોટો છે.
પહોંચે. હા હા, બરાબર છે. જી, ચાલો આપણે આ વિષય પર છે ને બહેનોને પૂછીએ, કેમ કે ખાસ સમસ્યા તો એમને જ થતી હોય. અહીંયા તમારા ઘર અહીંયા નજીક જ છે ને?
હમ.
તો આ પાણીના ટાંકીનો કોઈ દિવસ તમને ઉપયોગમાં આવેલી છે?
ના ના ના, કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નહીં.
ના.
આશરે કેટલો સમય થયો બનીને?
ગઈ વર્ષે જે બનાવી, આ ચોમાસામાં બનતી હતી.
હા.
પછી તો કાં પાણી આખું.
બીજું માસી કે આ બાજુ તમારું ઘર છે, હું જોયું તો એના સામે પણ એક ટાંકી છે.
હા હા.
એ એ ટાંકીનું કોઈ દિવસ પાણી મળ્યું એને?
ના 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 ના, કોઈ દિવસ નહીં.
કેમ નહીં મળ્યું? એ ટાંકી તો તમારા ઘરની એક્ઝેક્ટ સામે છે, તો કેમ નહીં મળ્યું?
તે તો પણ પાણી નહીં મળે પછી શું કરીએ?
કેમ ટાંકીમાં બે હજાર પાંચ થી બની તો આજે પાણી નથી ચડાવ્યું કોઈએ?
ટાંકીમાં પાણી પણ પાણી નથી ચડાવ્યું કોઈ.
તો તમે કોઈને રજૂઆત કરેલી કે નહીં, કેમ નથી ચડાવ્યું એમ કરીને?
ના, નહીં કર્યું.
નહીં કરી?
ના, નહીં કર્યું.
તો તમને શું લાગે કે આ બધી પાણીની ટાંકીઓ બનાવે છે એ ખાલી એમ પેલા શોપીસ, આપણે ખબર કબાટમાં શોપીસ મૂકીએ એ રીતે જ બનાવેલી છે?
હમ. શોભન ગાંઠિયા. હા હા હા. એ તો ઘણા વખત અમે બહુ એ કરતા હતા, પણ અમારી કોઈ દાંત સાંભળે કોઈ નહીં.
એટલે આ શોપીસ માટે ખાલી બનાવે.
હમ હમ.
તમને એવું લાગતું હશે ને કે આજે ટાંકીઓને એ બનાવે છે એના પૈસા ક્યાં જાય?
હા. બરાબર ને.
હે?
હા.
પણ પાણી હવે આવવું પડે ને, બરાબર ને?
ના, હવે આનો આનો ખર્ચો કર્યો, બરાબર, આટલો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો.
ખબર ને હું ને. હા હા.
હવે આપણે ઘરે પચાસ હજાર રૂપિયાનો બોર કરીએ તો એ બોર આપણને ઈમાનદારીથી કાયમ માટે પાણી આપે છે ને?
પછી હા. કાંઈ હા.
એ તો આ લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે તો એનામાંથી પાણી કેમ નથી આવતું?
કર્યો છે. પાણી નથી આવતું.
એના માટે હું ભ્રષ્ટાચાર જવાબદાર ગણી શકીએ આપણે?
કરી કરી શકીએ, હા હા.
હે, કે જે તે અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય એ લોકો પોતા પોતાના ખિસ્સા ભરવા માટે જ આ બધા કામો કરતા હોય, પણ પ્રજાને આનાથી કોઈ ફાયદો થતો એવું નથી જ ને?
હા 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 હા. ફાયદો થાય એવો તો નહીં. ના ના ના.
જી, તો હવે આ જે ટાંકી છે તમારા ગામમાં એને હવે આપણે સો પીસ ગણવાનું કે લોક ઉપયોગી ગણવાનું?
હા. સોંપી જ ગણવાનું વળી લોક.
સો પીસ જ ગણવાનું, બરાબર.
હા વળી.
જી, અહીંયા બીજા એક બેન છે, એમને પણ પૂછીએ આપણે. બેન, તમારું નામ અને રહેવાનું ક્યાં?
સુરેખાબેન. પદમ ડુંગરી.
પદમ ડુંગરી. હવે આજે આ ટાંકી છે એ તમારા ગામની અંદર ફક્ત ગામના ગામની અંદર આવે ત્યારે જોવા પૂરતી છે કે પછી કઈ ઉપયોગી છે?
હમ. ઉપયોગી કઈ નથી.
ઉપયોગી કઈ નથી, ખાલી
ખાલી આ શો માટે જ છે એમ કહીએ તો ચાલે.
બરાબર. અહીંયા બીજું તમારા ઘરની સામે બી પેલી છે તે
હા, અહીંયા બી છે, અહીંયા બી એક ટીપું પાણી કશે આવ્યું નથી.
આજ દિન સુધી ચડ્યું જ નથી, ભર્યું પણ નથી.
પાણી હજુ ભર્યું બી નથી. હમ.
બરાબર.